નર્મદાના રાજપીપળા ખાતે દશેરાના બીજા દિવસે રાવણ દહન કરાયું હતું. સમગ્ર દેશમાં રાવણ દહન દશેરાના દિવસે થાય છે, પણ એકમાત્ર રાજપીપળામાં દશેરાના બીજા દિવસે અગિયારસના દિવસે રાવણનું દહન થાય છે. આ વર્ષોની પરંપરા આજે પિસ્તાલીસ વર્ષથી ચાલે છે. સંસ્કાર યુવક મંડળના પ્રમુખ મહેશભાઈ પટેલે જણાવ્યું હતું, અમારા કાછડિયા વાડ વિસ્તારમાંથી દર વર્ષે નીકળતી રાવણની શોભાયાત્રા નીકળે છે. રાવણના પુતળાનું દહન પણ થાય છે. રામે રાવણનો વધ દશેરાના દિવસે કર્યો, પણ હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે રાત્રે અગ્નિદાહ આપી શકાય નહીં, તેથી બીજા દિવસે એટલે કે અગિયારસના દિવસે રાજપીપળામાં રાવણ દહન કરવાની પ્રથા છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર દેશમાં રાવણ દહન દશેરાના દિવસે થાય છે, પણ એકમાત્ર રાજપીપળામાં દશેરાના બીજા દિવસે અગિયારસના દિવસે રાવણનું દહન થાય છે. આ વર્ષે પણ અગિયારસે રાજપીપળામાં દશેરાના બીજા દિવસે રાવણનું દહન થયું હતું. રાજપીપળામાં રાવણની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ઓપરેશન સિંદૂરના થીમ ઉપર રાવણની શોભાયાત્રા નીકળી. સત્તર ફૂટ ઊંચા રાવણને જોવા લોકોના ટોળા ઉમટ્યા. રાવણ એક બુરાઈનું પ્રતીક છે, તો આ બુરાઈને લોકો યાદ રાખે, ભૂલી ના જાય એટલે નગરયાત્રા કાઢવામાં આવે છે. દર વર્ષની જેમ રાજપીપળામાં સત્તર ફૂટ ઊંચા રાવણને શણગારી ટ્રેક્ટરની ટ્રોલી પર સજાવી આખા ગામમાં ફેરવી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. શોભાયાત્રા ગામમાં ફરી મોડી સાંજે કુંભારવાડામાં નીચે પહોંચી આતશબાજી સાથે રાવણના પુતળાનું દહન કરાયું છે. આ કાર્યક્રમ દરમિયાન પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.
અમે કેટલા ઘણા વર્ષોથી આ રાવણને બનાવવામાં અ, બનાવીએ છીએ, જેમાં અ, સૂકું ઘાસનો યુઝ કરીએ છીએ, એમાં ફટાકડા અ, ભરીએ છીએ અને ત્યાર પછી એનું દહન કરવામાં આવે છે. વર્ષોથી બધે દશેરાએ રાવણનું દહન થઈ જતું હોય છે, પરંતુ રાજપીપળા કાછિયાવાડમાં અમારે રાવણનું દહન અગિયારસના દિવસે કરવામાં આવે છે, કારણ કે સાંસ્કૃતિક પ્રમાણે જો સંધ્યાકાળ પછી મૃત્યુ થાય તો આપણે બીજા દિવસે દહન કરતા હોઈએ છીએ. એટલે અમે આ રીતની પરંપરા અમે વર્ષોથી જાળવી રાખી છે. આજી વખતની અમારી થીમ ઓપરેશન સિંદૂર છે. ઓપરેશન સિંદૂર એટલે આતંકવાદીઓ જેવી રીતેને અ, અ, કુકર્મ કરે છે, એ રીતે અ, અસત્ય ઉપર સત્યનો વિજય થાય તેના માટે અમે આ થીમ રાખી છે. અ, પટેલ શ્રીકાંત મહેશભાઈ.
અમારે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી રાવણનું નગરયાત્રા માતાજીની સાથે કાઢીએ છે અને તેની અંદર રાવણને હવ સાથે લઈને નીકળીએ છીએ. જેવી રીતે કે એક પ્રતીક થાય કે ભાઈ, બુરાઈનો અંત આખરે શું આવે છે તે અમે દર્શાવવા માટે અમે સમગ્ર રાજપીપળાની અંદર રાવણ રૂપી એક સ્ટેચ્યુ લઈને નીકળીએ છીએ અને પિસ્તાલીસ વર્ષથી આ કાર્યક્રમ ચાલુ રહ્યો છે. અગિયારસને દિવસે એનું કારણ છે કે દશેરાને જે દશેરા હોય છે, દશેરાને રાત્રે રાવણને મૃત્યુ પામ્યો હતો અને બીજે દિવસે સવારે એને દહન કરવામાં આવ્યો હતો, એટલા માટે અમે લોકો એને અગિયારસના દિવસે દહન કરીએ છીએ અને સમગ્ર નગરની અંદર ફેરવીએ છીએ. ખાસ તો એક જ ધ્યેય કે બુરાઈનો અંત કેવો આવે છે એ નગરમાં બતાવવા માટે જ અમે લોકો આ રાવણને સમગ્ર નગરમાં ફેરવીએ છીએ અને કાછાની અંદર ફરી પાછા લાવીને કુમારિયા ઢોળની નીચે રાત્રે દહન કરીએ છીએ. અને તે વખતે આતિશબાજી રાવણની અંદર હોય છે અને સમગ્ર પબ્લિક ખૂબ ઉમડે છે અને બહુ જોવા માટે ઘણી બધી પબ્લિકો હોય છે. વ્યવસ્થા ખૂબ સારી હોય છે અમારી. ભાઈ હીરાભાઈ કાછિયા.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.